Hello મિત્રો, આજે આપણે લોઢીને ઘરે ફટાફટ કેવી રીતે સાફ કરી શકીએ તેની ટ્રીક વિશે જાણીશું. જો તમે અત્યારે જોઈ શકો છો કે આપણી લોઢી એકદમ કાળી છે અને ઘરગથ્થુ ઉપાયથી એને ફટાફટ કેવી રીતે સાફ કરી શકાય તેના વિશે આજે હું બતાવીશ. તેના માટે સૌથી પહેલા ગેસની ફ્લેમ ઓન કરીને તેના ઉપર એક શેમ્પૂનું પાઉચ નાખવાનું છે. હા મિત્રો, ક્યારેય તમે જોયું છે કે આપણે લોઢી ઉપર શેમ્પૂ નાખીએ છીએ? આ ટ્રીકની મદદથી તમે ગમે તેવી લોઢી હોય, ગમે તેવા બીજા કાળા વાસણ હોય, તેને તમે ફટાફટ સાફ કરી શકો છો. જો તમે જોઈ રહ્યા છો, આપણું શેમ્પૂ ગરમ થઈ રહ્યું છે. હવે તેમાં એક ચમચી બેકિંગ સોડા ઉમેરીશું અને તેને બરાબર રીતે હલાવી દઈશું. તમે જોઈ શકો છો શેમ્પૂ અને સોડાનો કેવો ઝાગ થઈ રહ્યો છે. આની મદદથી જ આપણે લોઢીને એકદમ ક્લીન કરી લઈશું. હવે તેમાં અડધું લીંબુ નીચવી દેવાનું. બસ આ ટ્રીકની મદદથી જ તમે તમારી લોઢીને ફટાફટ ક્લીન કરી દેશો. જે લોઢી ઘસવામાં તમે થાકી જાઓ છો, કંટાળો આવી જાય છે, છતાં પણ લોઢી જો ક્લીન ના થતી હોય તો આ ટ્રીકની મદદથી તમે તેને ક્લીન કરી શકો છો. હવે તેમાં થોડું પાણી ઉમેરવાનું છે. ત્યારબાદ લીંબુના ફાડાની મદદથી તમે આવી રીતે એને બરાબર હલાવીને સાફ કરી શકો છો. મિત્રો, શું તમને લાગે છે કે આ ટ્રીકની મદદથી આપણી લોઢી સાફ થઈ જશે બરાબર? અને આવી જ રીતે એક મિનિટ સુધી હલાવતા રહેવાનું છે એકદમ ધીમી ફ્લેમ ઉપર. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમે, મારી આ ટ્રીક ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી અનેક લોકો સુધી આ ટ્રીક પહોંચી શકે.
હવે આ લોઢીને આપણે સ્ક્રબરની મદદથી સાફ કરી લઈશું. સ્ક્રબરથી આપણે જેમ નોર્મલ વાસણને વોશ કરીએ છીએ એ રીતે જ ઘસવાનું છે. હવે આપણે તેને પાણીથી ધોઈ લઈશું. લોઢી ખાસી ક્લીન થઈ ગઈ છે, પણ એને પ્રોપર ક્લીન કરવા માટે તમારે શેમ્પૂ અને બેકિંગ સોડાનું પ્રમાણ થોડું વધારે રાખવું પડશે, જેનાથી લોઢી એકદમ નવા જેવી અને વ્યવસ્થિત થઈ જાય.